Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, માનવીના જીવનમાં દરેક પગથિયે સમસ્યાઓ આવે જ છે, પછી તે પૈસા સાથે સંબંધિત હોય, વ્યવસાય સંબંધિત, નોકરી મેળવવામાં સમસ્યા હોય કે નોકરીમાં પ્રગતિની બાબતમાં, સંતાન થવાની સમસ્યા હોય કે લગ્ન થવાની, રોજે રોજ કોઈને કોઈ સમસ્યા આપણી સમક્ષ નવા સ્વરૂપે આવતી જ રહે છે અને આપણે આમાંથી મુક્ત થવાનો પ્રયત્ન પણ કરીએ છીએ, પરંતુ નિષ્ફળ જઈએ છીએ. મિત્રો, બે હજાર ચોવીસમાં એવી તો કઈ પરિસ્થિતિ ઊભી થવા જઈ રહી છે જેના કારણે મકર રાશિના લોકો એકથી હજારો સુધીની સફર શરૂ કરી શકે છે? શું તમને ભટકતા ભટકતા તમારા મુકામ સુધી પહોંચવાની તક મળશે? શનિની સ્થિતિ એવો શું જાદુ કરશે જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે? તે કઈ તકો હશે? શું શું બદલાવ આવશે? તે કઈ રીતે થશે? કેવી રીતે અને શા માટે? શું કહે છે તમારા ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? અને આમ પણ અચાનક પરિવર્તનના કારક રાહુ તમારા ત્રીજા ભાવમાં બેઠા છે. એકત્રીસ ડિસેમ્બરના રોજ માર્ગી થનાર ગુરુગ્રહ તમારા ચોથા ભાવમાં અને મે મહિનામાં તે તમારા સુખના ભાવમાં પહોંચશે. તો તમારી રાશિના સ્વામી તેમજ ન્યાયના કારક શનિદેવ તમારા તમારી વર્ષ કુંડળીના એટલે કે ચંદ્ર કુંડળીના બીજા ભાવમાં બિરાજમાન છે, જે છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. તો ચાલો જાણીએ આ વખતે એવું તે શું બનવાનું છે જે ક્યારેય નથી બન્યું. મિત્રો, આજે હું ફક્ત બે હજાર ચોવીસમાં થનારા મોટા ફેરફારો વિશે જ ચર્ચા કરીશ અને જો તમારે મકર રાશિ વિશે વધારે જાણવું હોય તો મેં પહેલેથી જ વિડીયો બનાવ્યો છે, તેના ઉપર ક્લિક કરીને જોઈ પણ શકો છો. આખી પ્લેલિસ્ટ છે એકથી દસ વિડીયો. તો હવે આપણે ખૂબ જ ધ્યાનથી સમજીએ કે મકર રાશિ માટે આવનારો સમય કેવો રહેશે. તમે શનિ શનિની સાડે સાતીથી પ્રભાવિત છો અને તમારા પર શનિની સાડે સાતીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. હાલમાં શનિ શતભિષા નક્ષત્રમાં ભ્રમણ કરી રહ્યા છે, જે તમારા જીવનમાં ઘણા ફેરફારો અને નવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી રહ્યા છે. વર્ષ બે હજાર ચોવીસની કુંડળીમાં રાહુ તમારા ત્રીજા ભાવમાં છે અને તે ગુરુના ઘરમાં બેઠા છે. તેથી તે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખની પરિસ્થિતિઓને દૂર કરવામાં તમારી મદદ કરશે. પૈસા અને મિલકતની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની જશે. પરિવારના સભ્યો વચ્ચે સુમેળ રહેશે, પરસ્પર સંપર્ક વધવા લાગશે, તમારા દરેક પગલાંની પ્રશંસા થશે.
ઘણી વખત તમે દુઃખી હતા, હતાશ થયા હતા, માનસિક ચિંતા વધી જતી હતી, તમારી પત્ની અને બાળકો સાથે ખૂબ મતભેદો થતા હતા, તો હવે એ મતભેદો દૂર થશે. ઉદારતા તેમજ ગોપનીયતાના કારણે તમે ધીમે ધીમે તમારી સ્થિતિ સારી રીતે સ્થાપિત કરશો અને કરવામાં ભાગ્યનો મદદ મળશે. મિત્રો, તમે શનિની સાડેસાતીના અંતિમ તબક્કામાં જીવી રહ્યા છો, પરંતુ જેવા શનિદેવ છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પોતાનું નક્ષત્ર બદલીને એટલે કે શતભિષા નક્ષત્રમાંથી ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે, ત્યારે તેઓ તમારા જીવનમાં નવી તકોને શોધને પૂર્ણ કરશે. જ્યોતિષશાસ્ત્ર કહે છે આ સ્થિતિ બનવાથી વ્યક્તિની દરિદ્રતાનો નાશ થાય છે, સારીને અણધારી ધન પ્રાપ્તિની શક્યતાઓ વધી જાય છે, ધન માટે કરેલા પ્રયત્નો સફળ રહે છે, અચાનક પૈસા મળે છે, સ્થિતિઓ ઊભી થાય છે. તમે જે નોકરી, જે કામ, જે પોસ્ટ, જે સ્થાન પર નજર રાખી રહ્યા હતા તે તમને ચોક્કસ મળે છે. શરીરની બીમારીઓ ધીમે ધીમે પોતાની મેળે ઓછી થશે, થઈ જશે. તમે સ્વસ્થ, સુંદર બનશો. શનિ સાડેસાતીમાં પણ શનિના નક્ષત્ર પરિવર્તનને કારણે આંખોનું તેજ વધે છે, મગજ સક્રિય બને છે, વેપાર અને સરકારી કામમાં વિશેષ સફળતા મળે છે. તમારું કોઈ કામ સરકાર પાસે પેન્ડિંગ હોય, પછી તે ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા કે કેન્દ્ર સરકાર કેમ ન હોય, તમારું કામ ચોક્કસ સફળ થાય છે. અથવા એવું પણ બની શકે છે કોઈ વિશેષ અધિકારી તમને વિશેષ લાભ આપી દે. મિત્રો, શનિ કયા નક્ષત્રમાં પરિવર્તન કરશે? તો તે પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પરિવર્તન કરશે. તેમના શાસક કોણ છે? તો તે દેવગુરુ બૃહસ્પતિ છે. હવે એ જ દેવગુરુ બૃહસ્પતિ પહેલી મે બે હજાર ચોવીસના રોજ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે તમારી કુંડળીના પાંચમા ભાવમાં પ્રવેશ કરશે, તો તમારું પુરુષત્વ, વ્યક્તિત્વ અને હિંમત આપોઆપ વધી જશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે, ઉચ્ચ શિક્ષણની તકો પૂરી પડશે, સ્પર્ધામાં સફળતા મળશે. સૌથી મોટી વાત તો એ છે કે આ સમયગાળા દરમિયાન વ્યક્તિને તમામ કાર્યોમાં સફળતા મળવા લાગે છે. જેની નજર તમારા પર પડે છે તે તમારામાંથી ખુશ થઈ જાય છે. તમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કર્મચારી હો કે સરકારી કર્મચારી, પગાર વધારા સાથે તમને નવી તકો ઉપલબ્ધ થાય છે. જો તમે વિદેશી કંપનીમાં કામ કરવા ઈચ્છો છો તો તે પણ સપનું સાકાર થશે. તમારી મહેનત, વેતનમાં વધારો થાય છે અને તમને સરળતાથી પૈસા કમાવાની તકો પ્રાપ્ત થાય છે.
મિત્રો, મકર રાશિવાળા લોકોને શનિની સાડેસાતી દરમિયાન ત્રણ વિશેષ લાભ પ્રાપ્ત થશે. પ્રથમ, તે તમને આ વર્ષે રોમેન્ટિક સંબંધોમાં સફળતા આપશે, તમારા સંબંધને મજબૂત બનાવશે. પૂર્વ ભાદ્રપદના અધિષ્ઠાતા દેવ ગુરુ ગ્રહ છે અને તે સુખ ભાવમાં બિરાજમાન છે, તો તે તમારા પ્રેમ સંબંધોને મજબૂત કરશે, તમારા માટે લગ્નની તકો ઊભી કરશે. તમે જેમને સૌથી સૌથી વધુ પ્રેમ કરો છો અને જેમને તમે ખૂબ પસંદ કરો છો તેમની સાથે તમારા સંબંધ નિશ્ચિત થશે, વાત આગળ વધશે. બીજું, જે લોકો સિનેમા જગત, રમત ગમતની દુનિયા સાથે જોડાયેલા છે, સીધા સંપર્કમાં છે, તેમને ફાયદો થશે. ભલે તે સરકારી નોકરી કરે કે પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરે, તમારું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. એવું પણ બની શકે છે કે તમને કોઈ ખાસ વ્યક્તિનો વિશેષ સહયોગ મળે. જો તમે આયાત નિર્યાત સાથે સંકળાયેલા છો તો તમે પરિવર્તન માટે તૈયાર રહો. જો તમે તમારી પોતાની કંપની ચલાવો છો તો હવે તમે નુકસાનને નફામાં બદલતા જોઈ શકશો. એટલે કે શનિની સાડેસાતી તમારા માટે અવસરદાયક બની રહેશે અને બે હજાર ચોવીસમાં આ તમે જાતે જ અનુભવ કરશો. ત્રીજો લાભ એવા લોકોને મળશે જેઓ કોઈ ખાસ પ્રકારનું કામ કરે છે. જેમ કે જો તમે હોટલ બિઝનેસ સાથે સંબંધિત છો, તમારું કામ મેટલ સાથે સંબંધિત છે, કે તમે સ્ક્રૂ બનાવવાનું કામ કરો છો કે પછી મોટું પ્લેન બનાવવાનું કામ કરો છો, તમે શનિથી પ્રભાવિત જરૂર રહેશો. જો તમે ચામડા, લાકડા અથવા પ્લાસ્ટિકમાંથી વસ્તુઓ બનાવો છો તો તમે તમને તકો પ્રાપ્ત થશે, તમારા કાર્યનો વિસ્તાર થશે. તમે ચોક્કસપણે કહી શકશો કે જ્યાં જે ક્યારેય નથી બન્યું તે બે હજાર ચોવીસમાં બનશે. મિત્રો, મનુષ્ય હોય કે દેવતા, દરેક વ્યક્તિને એક વખત તો શનિદેવ સાથે સાક્ષાત્કાર જરૂર થાય છે, કારણ કે શનિએ દેવતાઓને પણ ભયંકર દુઃખ આપ્યા છે. મિત્રો, શનિની સાડેસાતી ચાલી રહી છે, તેથી થોડી મુશ્કેલીઓ જરૂર આવશે, થોડી મંદી રહેશે, તમારા કામ પણ થોડા અધૂરા રહેશે, પરંતુ તમારી સાથે ક્યારેય અન્યાય નહીં થવા દે, ન્યાય જરૂર થશે. મિત્રો, જો તમે શનિની દશા, શનિની દયા કે શનિની સાડેસાતી દરમિયાન અશુભ પ્રભાવથી પીડાતા હો તો તમે શનિ શાંતિ સાધના કરીને અશુભ અસરોને ઘટાડી શકો છો. તમે સમજી જ ગયા હશો કે બે હજાર ચોવીસમાં શનિની સાડેસાતીની અસર મકર રાશિ પર કેવી રહેશે. જય ગુરુદત્ત, જય ગિરનારી.